બહુચરાજી બજારની ભીડ જુઓ ખાલી, ગજબની ભીડ બહુચરાજી. દોસ્તો, આપણે લઈ લીધા ઇન્સ્ટા ફેશન મેં કપડા મહેમાન, અને આપણે મહેમાન મહેમાનને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લીધી છે. અને અવાજમાં શું થયું ખબર હે? મોબાઈલ મારો ફૂટી ગયો, અવાજમાં થોડો તકલીફ આવી જાય, મારે માઇક લેવું પડશે. તો વ્લોગ લેવાનું ભૂલી ગયો, તો આપણે બૂટ લીધા હા બે જોડી. મારા નતા લેવાના તો એ મને કે લેવરાય ચોરીના, એટલે પૈસા ભગાવા આવ્યો આજ મને. અને એ ખુદ લેતો નહીં, મને ભગા ભગા કરે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી આપણા એક નવા વ્લોગમાં. તો હું જઈ રહ્યો છું આજે દોસ્તો, આપણે ગયા આજ ખેતરમાં, કારણ કે પપ્પાનો ફોન આવ્યો તો કંઈક મશીને કાળો કરવાનો હોય. અને હું એક્ઝેક્ટલી મતલબ કે શું કહેવાય, કાયદેસરમાં ક્યાં આવ્યો હતો એક્ઝેક્ટલી એક વાર પહેલાં આવ્યો હતો, મને યાદ નહીં આપણું મશીન બોલો કે ચોકણ. ખરેખર મજાક નહીં કરતો, સિરિયસલી વાત કરું છું કે મને ખબર નહીં, પણ આ ટોટાની જે લાઈન પડી છે ને એ લાઈને લાઈને હેડે જવું આપણા મશીને. તો આપણું મશીને ચો પડી મને ખબર નહીં. એક વર્ષ પહેલાં કે બે વર્ષ પહેલાં તણ આવ્યો હતો એક જ વાર, અને એ એ ટાઈપ આ બ્લોગ બનાવ્યો હતો આપણે. એ વખતે ટોટે ટોટે હેડી જતો, મેં નહોતું પાડ્યું, પપ્પાને કોલ કરી કરીને મેં કરતો હતો. અને આજે પણ એ જ સિચ્યુએશન છે, સેમ ટુ સેમ. તો ખરેખર નવાઈ લાગે આમ તો કે તમારું પોતાનું મશીન પાણી પાવો, કારણ કે ખેતીવાડી આપણે સંભાળતા નહીં, કરોડની જાળે બધી આપણે સંભાળતા નહીં, એટલે આપણને ન ખબર હોય. તો ટોટો મારા ખ્યાલથી આપણે ખેતર સુધી હતો એટલે જ હોય, તો લાઈને લાઈને આવ્યો હું. તમે કહેતા કે આયેલા હોય મશીન ભૂલી થોડું જવાય, ભૂલી ના જવાય, આટલે આ ખબર પડી ગઈ કે ક્યાંક જ છે, કારણ કે આવી જ જગ્યા હતી સેમ ટુ સેમ. પણ વચમાં ભૂલી ગયો હતો, તે બાઇક મેલ્યું દૂર અને પછી હેડીને આવ્યો ચાલતો ચાલતો. આમ મજાક લાગે કે ખાલી ખાલી વ્લોગ બનાવે એના પર સિરિયસલી ભૂલી ગયો હતો. એક વર્ષ બે વર્ષ પછી આવ્યો, અને એ રોજ નહોતો હતો, પહેલાં એક જ દિન આવ્યો હતો. ફાઇનલી પહોંચ્યો હું, હવે ખબર ના હોય. ચલો તો દોસ્તો, કીધું હતું ને, જીસ जिस ચીજ કા ડર થા વહી હુઆ આખિર મેં. તો આ મશીન આપણું નહીં. બોલો, હું ભૂલો પડ્યો, મને નવી લાગે. હવે મને ખબર નહીં મશીન કઈ બાજુ. હાલ તો એમ કહેતો કે આ જગ્યા હતી, પણ હવે સેમ જ હતી યાર, મને ખબર નહીં આપણું મશીન ચોકણ. પપ્પા અને પપ્પાનો મોબાઈલ ફૂટી ગયો, રિપેરિંગમાં આલ્યો. મોટા ભાઈ હોય જ છે, મોટા ભાઈનો ફોન આવ્યો હતો. આ બાજુ છે ટોટાની એક બે લાઈનો. હવે મશીને મશીન પડે યાર, હું કન્ફ્યુઝ થઈ ગયો, કોઈ દેખાતું જ નહીં. તો એ હે મશીન, તો ટોટો પડ્યો છે, એક વાર પડ્યો છે, એક તો પડ્યો છે.
હું કોલ કરી લઉં. તો દોસ્તો ફાઇનલી આપણું મશીન મળી ગયું, કારણ કે મોટા ભાઈ બહાર નીકળ્યા, ફોન કરે તો લેવા આવ્યા. આપણું કામકાજ આવું હોય બોલો તો કેટલા ટોટા પડે મને ખબર નહીં, બહુ ટાઈમ પછી આવ્યા હું. આવીએ ફાઇનલી આપણા મશીને. તો દોસ્તો ફાઇનલી આવી ગયા એ નદી કે બહાર આ જો કીડીઓ સારા બનાવ્યા. હા હા, આ જગ્યા હતી ફાઇનલ હવે પહોંચ્યો. શું કરવાનું હોય તો મને નહીં ખબર. પપ્પા તો ચડ્ડો પહેરીને કોઈ કામ કરે, મને વપરાવે છે મોટી મોટી હમણાં. હા હા, મશીન આવી ગયા. તો દોસ્તો નદીમાં આપણે આવી ગયા ફાઇનલી. અને તો આપણે કોમે લગાવી દીધા પપ્પાએ. તો આપણે કરવાનો ખાડો ફૂટબોલ મૂકવા માટે. તો મશીન આ રહ્યું અને આપણે આ એ ખાડો કરવા માટે, કારણ કે પાણી ઓછું થઈ ગયું નદી, એટલે ખાડો કરી લઈએ પાવડાથી, પછી લઈએ વિડીયોનો આનંદ. દોસ્તો આ તો શંખલા છે બરોબર, પણ આ શું છે? આપણું જે સીપ માછલીમાં આવે, સીપ માછલી કે એને એ છે અંદર એ મોતી નીકળે. તો આપણી નદી મોતી એ જેને ગોતવો હોય આવી જાઓ. તો સેટ થઈ ગયો અને હવે આપણે ભરવાનો છે પાણી ફૂટબોલ. તો પાણી વેડીએ ડબલે ડબલે અને ફૂટબોલ ભરી દઈએ આખું, પછી ચાલુ કરીએ મશીન. તો દોસ્તો ફાઇનલી પાણી ચાલુ કરી દીધું છે અને હવે ટોટામાં પાણી નીકળવા માંડ્યું. હવે હલન ચલન ચાલુ થઈ ગયું એનું. શેતરે પગતે વાર લાગશે હજુ. તો દોસ્તો મશીન ચાલુ છે અને આપણે હવે જઈએ. હવે થોડું તૂટે એવું છે એટલે બેઠો હતો વર રાખવા માટે. તો મશીન ચાલુ હોય અને પપ્પા પાણી વાળે છે ખેતરમાં. તો આપણે હવે મોટા ભાઈ બે જણા જઈએ ઘરે. મોટા ભાઈ તો જ છે, મોટા ભાઈ હા અમે આવે છે, કદાચ દેખાતા હોય તો બાઈક તો જ પડ્યું. તો જઈએ અમે અમે ઘરે, કારણ કે મારે થોડું કોમ હોય, વાળામાં બધું પાણીને એવું સોટવાનું હોય, કારણ કે મંડપ બંધાઈ ગયો હોય પાંચ દિવસ અગાઉ. આપણા ઘરે લગ્ન છે ને પાછા, તો ત્યાં વાળામાં બધું બે વાળામાં મોટા મંડપ બાંધવાના છે. જોઈએ બધું આયોજન કરવાનું છે. જીતુભાઈનો ફોન આવ્યો હતો પણ આપણે ફ્રી નહોતા, આપણે આવ્યા હતા હોય. અને હજુ મારે બેચરાજી પણ જવું છે, થોડું કોમ છે, તો જોઈએ ચો ચો જવાય છે. તો હાલ તો જઈએ ઘરે, બન્યા રહો આપણા વ્લોગમાં.
તો દોસ્તો આપણે આવી ગયા ફાઇનલી વાળામાં. મયંક ભાઈ પાણી સોટા. હા, હા, અમે ચોટી બે આવી ગયા. હું લઈને આવ્યો રમેકડું. મારા પાલું કોમ બાકી છે, મારા પાલું કોમ બાકી.
આખો વાળો પડે તારા ભાગનો.
ઓહો, લે શોર્ટ દે લે, બહુ ચાલી જાવ મારા, પણ મારા થોડું કોમ બહુ ચાલી જાવ. દોસ્તો આપણે થોડું કોમ બતાવી દઈએ.
કમાવો.
હા, બંધ કરો.
હાલ નહીં કમ બંધ કર પેલો.
હા, બચી ગયા, બચી ગયા, બચી ગયા. बढ़िया बा। खेत में गए थे, वो मशीन का थोड़ा काम बाकी था। हाँ ऐसा बा। તો દોસ્તો મંડપ બધાઈ ગયો. મતલબ મંડપ મતલબ કે પાઇપો લાગી જાય છે. આજકાલમાં વધી જાય, હજુ ચાર પાંચ દિવસ બાકી છે લગ્નના. જો ને એક નળી લગાવેલી છે, બે નળી લગાવેલી છે, ત્રણ ચાર મોટર મૂકી દીધી. કોમકાજ ચાલુ હોય. કેવું હે, સારું હે ને? તો દોસ્તો મંડપ તો ઘણો મોટો વધ્યો હો. અને અમારે કાકા પાણી છોટા છે, એ અલગ લાઈન લીધી છે, હોય અલગ લાઈન લીધી છે. તો આ એક બીજી પાઇપ પડી છે, એ અલગ લાઈન છે, મયંકની અલગ લાઈન છે, અને આ બાજુ એક બીજી અલગ લાઈન છે. તો દોસ્તો બતાવી દઉં, આ બાજુ બીજો એક મંડપ બાંધવાનો હજુ, કારણ કે આ બાજુ એક નળી પડી હોય એ પાણી છોટવાનું હોય. તો દોસ્તો આ રીતનું કામકાજ છે. અને હજુ આ બધે મંડપ આવશે. કેવું હવે સારું હે ને? તો દોસ્તો આ રીતનું કામ ચાલુ બધું. તો આપણે તો પાણી છોડી નહીં, જીતુભાઈ આપણે બોલશે તો થોડું છોડી દઈએ, થોડી બંધ થવા પાણી, કારણ કે ગામમાં બીજાને પાણી આપવાનું હોય. આ ગામમાં હવાનું ચાલુ જ છે હોય હોય. તો ચાર પાંચ મોટર લગાવી છે. અને હું તો આવ્યો નતો, હવે આવ્યો હું. એ એ આ બોલાવો ફોનમાં. સો આયોજન તો બધા પછી તમને કહું કે અહીંયા બાજુ રસોડું રાખવાનું હોય, પેલું બાજુ ગોમ મહેમાનને જમણવાર રાખવાનું છે, અને આ બાજુ જે જાન આવશે એ બાજુનું આ બાજુ જમણવાર રાખવાનું છે. એટલે બધું અલગ અલગ છે, કોઈને કશી કોઈ દિક્કત ના થાય, બધું એક બાજુ પતી જાય. આમાં જીતુભાઈ મોટું આયોજન રાખ્યું છે. મારે શું જરૂર છે, પણ મેન મોણો હોય લાગેલો કોમે. હે પોણી બોણી સોટા ચાલુ હોય ને, જો ખાલી પોણી પોણી કરી દીધું બધી બાજુ, ગારો ગારો કરી નાખ્યું. ચાર પાંચ બોટલ લગાવી દીધી. મને એમ કોઈ ગોટલાની હવા ના આવી ગયા ઉઠીને તરત. અને હું એ ઉઠીને તરત જોતો ખેતરમાં, હું એ પોણીનું કામ ચાલુ હતું. આજ તો આખો દિવસ પોણીનું જ કામ ચાલુ. પાંચ દિવસ બાકી છે પણ આયોજન પહેલથી ચાલુ હે. હજુ તો દોસ્તો આટલો મંડપ નહીં, હજુ આપણે ઘરે મંડપ બાંધવાનો બાકી છે, કારણ કે ચોરીનું ઘરે રાખવાનું છે. તો જાજુ છે બસ જોઈ ના ગજબનું મસ્તન. હે હા, બે ચાર આવવાનું ટકા લઈને જવાનું થા.
એને કોઈક લાવવાનું કપડાને એવું એને થશે માટી લઈ લે લઈ લે. દોસ્તો, આપણા બાઈક મયંકભાઈએ ધોઈ નાખી ફ્રીમાં. પચાસ રૂપિયા લેવાના સર્વિસના, દસ રૂપિયા આપણે પેપ્સી ખવડાવી દઉં.
દસ ચાલે.
તો આપણે થોડું કામ હાથ ધરી લીધું હોય અને મયંકભાઈ તો બાઈક સર્વિસ કામ પડ્યા. મોટા ભાઈએ કામ ચાલુ કર્યું, કારણ કે પછી મોટા ભાઈ બહુ બોલ મારી ગયા. હવે આયા એટલે પછી તો પછી બોલે. તો દોસ્તો, આપણે કામકાજ ચાલુ છે. મોટરે વસકા લઈ રહી, હવે બંધ થવાની તૈયારી પોણી. હે, બંધ થઈ ગયું. હે, આવ્યું. હવે આ કામ કાઢવાનું આવ્યું આવ્યું. આ ચોટી પર ફેર આવી ગયો ઘરે. દાદા બાબા
ટાટા કરે. હા.
દાદા બાપા કે દાદા કે મને
દાદા.
બાપા કે બાપા.
બાપા.
દોસ્તો, પપ્પાનો ફોન આવી ગયો હે ઘરે. તો મને છે કરણ સાગર, આપણા ગામનું નામ કરણ સાગર. તો હજુ તો પેલું ઉખેડ્યું નહીં, રબર લગાવેલા હે. તો થઈ ગયો રિપેરિંગ. પપ્પાનો ફોન આવી ગયો ઘરે, કારણ કે એમનો જો ફોન બગડ્યો હતો, પિંસા આજે તોડી નાખ્યો હતો. આપણો ફોન ફૂટી ગયો તો પિંસાથી બાઈક તોડી નાખ્યું અને મોબાઈલ તોડી નાખ્યો. ખર્ચા બહુ કરાવો પિંસા. તો દોસ્તો, હવે આપણે રેડી થઈ ગયા નહીં તો મંદિર દર્શન કરતા આવીએ. દર્શન કરી અને મયંકને બે જણા જઈએ તો કપડાં લેવા માટે. બન્યા રહો આપણા બ્લોગમાં. ઓય, આ વાયને ભાઈ ખાવાનું લે, લે મૂકી દે. દાદા કે દાદા કે ચાચા કે બાબા. છોટીઓ માર બેટો છોટીઓ. બા બા બા. એ ચોટીઓ માં બેટો ચોટીઓ. અમદા કઈ વંશુ? એ છોકરી બા બા બોલજે. આ
લો તૂટી ગયો.
આ સિન્ટેક બે ગયા. હા પાપ મેં બેસી જતો નહીં.
શું હેડે બોલાયું
બહુચાજી હેડો હેડો, મોડું થાય, હેડો હેડો. જય શિકોતર.
હા,
તો ફાઇનલી આપણે પહોંચી ગયા બેચરાજી ડેપો. આપણે લઈને આ ઇકો સામાન થોડું મૂકી દઈએ અને પછી જઈએ બજારમાં. દોસ્તો, ફાઇનલી આપણે બહુચરાજી બજારમાં પહોંચી ગયા.
મિત્ર ભાઈ.
તો આ આપણે કપડાં લેવા માટે હવે આપણા જઈએ દુકાનમાં. મયંક બધા લઈએ.
તો ગમવાની ખાલી ખાલી હું નાટક કરી. જો મયંકભાઈ ફાઇનલ જોડી આપણે ગમાડી દીધી. ગમતા કે લે ગમી છે ને?
એ કોલ કરને ચાવડાને.
ડન ડન ડન.
આવે.
પેલું પડ્યું આપણું હો. તમે ગમાડી નહીં? નહીં ગમાડી? ગુડ ગુડ જોબ. આ કોનું? આવું કોનું ખબર દીધું? મારું શું કઈ મહેમાન વ્યાજબી વ્યાજબી લગાવજો હવે.
અરે વ્યાજબી વ્યાજબી માં
હા એમ. દોસ્તો, આપણે લઈ લીધા ઇન્સ્ટા ફેશન મેં કપડા મહેમાન, અને આપણે મહેમાન મહેમાનના ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લીધી છે. અને અવાજમાં શું થયું ખબર હે? મોબાઈલ મારો ફૂટી ગયો, અવાજમાં થોડો તકલીફ આવી જાય, મારે માઇક લેવું પડશે. મહેમાન આવજો. દોસ્તો, ફાઇનલી આપણે નીકળી ગયા બહાર દુકાનની. કપડાં કેટલા બધા લીધા? બે જોડી મેં લીધા હા, એક મયંકે લીધું હ, દીપરાજે લીધું હે. બહુ બધાની ભીડ જુઓ ખાલી, ગજબની ભીડ બહુ છે. દોસ્તો, આવી ગયા આપણે પાણીપુરી ખાવા. મિલન એક નંબર પકોડી છે.
હા, પણ લઈ લો.
મારા નંબર આવ્યો ના લ્યા?
મસાલો નાખો નાખો.
મારા નંબર આવો હવે.
હા, લે.
નહીં તો વ્લોગ લેવાનું ભૂલી ગયો. તો આપણે બૂટ લીધા હા બે જોડી. મારા નતા લેવાના તો એ મયંકે લેવરાય જોડીના, એટલે પૈસા ભગાવા આવ્યો આજ મને.
બાઈક લેતો નહીં.
અને એ ખુદ લેતો નહીં, મને ભગા ભગા કરે. તો આપણે બુટિયા લઈ લીધા. વ્લોગ ભૂલી ગયો. જઈએ હવે ગાડીએ.
શું લેવું? કે જાવું?